નામ મિત્રા છે રાઠોડ છે હું મોરાસા ગામનો રહેવાસી છું હું આજે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી ને મારા ગામમાં પરત ફરી છું તો હવે રેલીનું આયોજન કરાયેલું છે ને હું બધાને એ જ કહેવા માગું છું કે બધાને દેશ સેવાની મોકો મળવો જોઈએ તો બધા દેશ સેવા માટે ભરતી દો અને પાસ થઈને દેશ સેવા માટે જોડો ખાસ કરીને કેટલા ટાઈમની ટ્રેનિંગ હતી ક્યારે પૂર્ણ થઈ શું સાખી વિગત મારી સાત મહિનાની ટ્રેનિંગ હતી ને હું બેંગ્લોર ખાતે ટ્રેનિંગ સેન્ટરમાં હતો કેટલા ટાઈમે સાત મહિનાની ટ્રેલિંગ હતી પૂર્ણ કરીને આજે તમે મોરાસા ગામ કાંતે પર્યા યુવાનોને શું સંદેશ વાપશો ખાસ કરીને યુવાનોને હું એ જ કહેવા માગું છું કે બધા દેશ સેવા માટે જોડાવ અને આપનો દેશ માટે કોઈ મતલબ યોગદાન દેશ મારું નામ બહાદુરસિંહ કેશુભા ગોહિલ મોરાસા ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે આજે પૂર્ણ કરીને આવ્યા છે યુવાન હરમિયાને શું કહેશું આપતું હા એ મિત્રાસિંહ જોરૂભા રાઠોડ અમારા ગામના એક આર્મીમાં એની ટ્રેનિંગમાં જોઈન્ટ કરી અને ટ્રેનિંગ પૂરી કરી અને આજે આવ્યા છે તો આ શું આખું ગામ એના અભિવાદન માટે અને એના આશીર્વાદ દેવા માટે આખું ગામ ભેગું થયું અને એના અભિવાદન કર્યું અને આખા ગામના લોકો જે આર્મીમાંથી આવે એનો જે ભારત ભારતભ માતાના જે રખોપા માટે જે જાય છે એના પ્રત્યેની જે લોકોમાં જે ભાવના જે હોય છે એ એને જે દ્રષ્ટિથી જોવે છે એ દ્રષ્ટિથી જે સપૂત ખરેખર એ જે દેશના સીમાડાનું જે રક્ષણ કરે છે અને આપણે અહીંયા શાંતિથી રહી શકીએ છીએ એ આપણે આર્મીને હિસાબે આપણે અહીંયા રહી શકીએ છીએ આપણા જૂનાગઢ જિલ્લાની અંદરથી કમસે કમ વીસથી પચીસ યુવાનો છે એ આર્મીમાંથી ટ્રેનિંગ પૂરી કરી અને આવ્યા છે અને આજ કરીને યુવાનોને શું સંદેશો આપશો યુવાનોને એ સંદેશો આપીએ કે કે જે આ માતા ભારતની જે ભૌમની જે રક્ષા માટે અને અહીંયાના જે રાષ્ટ્રના ઓલા માટે જે કંઈ પણ કરે છે એના માટે હું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ એમાં વધારેમાં વધારે જે નવયુવાનો છે એ જોઈન્ટ કરે આર્મીમાં એવી મારી એને પ્રાર્થના રાઠો ધર્મેન્દ્રસિંહ ગામ મોરાસા આજે અમારા ગામમાં એક યુવાન મિલિટરીની ટ્રેનિંગ પૂરી કરી અને આવ્યા છે સાત મહિને તો એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને સ્વાગત કરી અને આજુબાજુના એરિયાના વિસ્તારમાં આગેવાનો પ્રતિ પ્રતિનિધિ અને ગામના યુવાનો અને માતાઓ બહેનો પૂરું ગામ હાજર અને સ્વાગત કર્યું છે સાથે સાથે મિત્રાજસિંહ હવે પછીની ટ્રેનિંગ નોકરીમાં પૂરેપૂરી ભગવાન એને શક્તિ આપે અને મિત્રાજસિંહનું પણ કહેવાનું એવું થાય કે ગામમાંથી પણ હવે નવયુવાન મહેનત કરે અને આર્મી જોઈન્ટ કરે એવી બધાને પ્રેરણા પણ આપી છે અને ખાસ કરીને હવે પછીનું એનું જીવન આ પરિવાર માટે નહીં પણ આખા દેશ માટેનું જીવન છે અને એમાં ભગવાન એને પૂરેપૂરી શક્તિ આપે એવી સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ અને આવા જ રીતે ગામના યુવાનો ભરતીમાં જાય અને આ જિલ્લાના જેટલા પણ યુવાનો જે ટ્રેનિંગ પૂરી કરીને આવ્યા છે આ બધાને ખૂબ ખૂબ પ્રણામ